Surat શહેરના ભેસ્તાન વિસ્તારમાં ગાડી ઉપર સ્ટંટ કરી સોશિયલ મીડિયા પર video અપલોડ કરી video viral કરતા નબીરાઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ભેસ્તાન પોલીસ. તારીખ 30/6/2024ના રોજ સોશિયલ મીડિયા એપ પર એક વ્હાઇટ કલરનો બોલેરો પિકઅપ ગાડી નંબર GJ 05 BU 2152માં એક ઈસમ ચાલુ ગાડીના બોનેટ પર બેસેલ તથા અન્ય એક ઈસમ ગાડી ચલાવે છે. આ ઈસમને video સોશિયલ મીડિયામાં અપલોડ કરી viral કરતા ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ હતો. જેથી ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો હ્યુમન સોર્સિસને આધારે ગુનામાં આરોપી એક શાહરૂખ સફી શેખ, રહેવાસી અક્સાનગર, નૂરી મસ્જિદ પાસે, ઊન પાટિયા અને અનિલભાઈ રાજારામ કાંબલે, હયાતનગર, ઊન પાટિયાવાળાને ઝડપીને તેમની પાસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને સાથે બે હાથ જોડીને માફી મંગાવેલ કે જેથી હવે આવું કાયદાને ભંગ કરતો video કોઈ દિવસ ના બનાવે. Bureau report, Daily India TV, Surat.
कल हमने चालू गाड़ी के बोनट के पे बैठ के video बनाया था, इसीलिए ये मेरी जान भी जा सकती थी। इसलिए आप सब लोगों को ये निवेदन है कि आप ऐसा video मत बनाइए। मैंने बनाई है, मैं माफ़ी चाहता हूँ।